તો જે રીતે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે બિહારના બે દિવસના પ્રવાસે છે, આજે બીજો દિવસ છે, ત્યારે બીજા દિવસે પીએમ મોદીએ ગુરુદ્વારામાં માથું ટેકવ્યું છે. પટનામાં ગુરુદ્વારા સાહેબ મંદિરમાં પીએમ મોદી પહોંચ્યા હતા અને ત્યાં પીએમ મોદીએ ગુરુદ્વારામાં સેવા કરી હતી. પીએમ મોદીના આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં પટના ગુરુદ્વારા સાહેબમાં તેમણે સૌથી પહેલાં તો માથું ટેકવ્યું અને જે દ્રશ્યો આપને જોઈ શકાય છે, પીએમ મોદી પટના ગુરુદ્વારામાં માથું ટેકવી રહ્યા છે અને જે રીતે તેમણે લંગરમાં પણ સેવા કરી અને તે બાદ પટના ગુરુદ્વારા સાહિબમાં તેમણે માથું ટેક્યું. આપણી સાથે વિજય જોડાયા છે, અમારા સહયોગી વિજય. જે રીતે પીએમ મોદી બિહારના બે દિવસના પ્રવાસે છે, આજે બીજો દિવસ છે અને આજે ગુરુદ્વારા તેઓ પહોંચ્યા, લોકસભા ચૂંટણીને લઈને આને કેવી રીતે જોઈ શકાય?
બિલકુલ, વડાપ્રધાન મોદી જ્યાં પણ પ્રવાસે જાય છે ત્યાંના ધાર્મિક સ્થળોની અવશ્ય મુલાકાત લેતા હોય છે. અત્યારે તેઓ બિહારના પ્રવાસનો તેમનો આજે બીજો દિવસ છે. તે દરમિયાન તેઓ આજે વહેલી સવારે અત્યારે જે શીખોના બીજા સૌથી મોટા તખ્ત અને શ્રી ગુરુ ગોવિંદસિંહજીની મહારાજનું જે જન્મસ્થળ તખ્ત છે, શ્રી હરિમંદિર પટના સાહિબ જેને કહેવામાં આવે છે, ત્યાં તેમણે ઉપસ્થિતિ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. વહેલી સવારે તેઓ અહીં પહોંચ્યા ત્યારે મંદિર કમિટી દ્વારા છે તેમનું પરંપરાગત રીતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીંયા તેમણે લંગરની અંદર જઈને સેવા પણ કરી છે કે જ્યાં તેમણે પ્રસાદ પણ બનાવ્યો છે, એટલે કે રોટલી પણ વળી હતી. એ ઉપરાંત છે જે દાળ બનાવવાની પ્રક્રિયા, એટલે કે જે ભોજન પ્રસાદ રસોડામાં તૈયાર થાય છે ત્યાં રસોડાની અંદર જઈને તેમણે પ્રસાદ બનાવવાનો પણ એક લાવો પણ તેમણે અહીંયા લીધો હતો. ત્યારબાદ તૈયાર પ્રસાદ છે તે જે ભક્તો ઉપસ્થિત હતા ત્યાં તેમને પીરસ્યો પણ હતો. એ ઉપરાંત તેમણે હરમંદિરની અંદર છે તે અરદાસ પણ કરી હતી. ઉલ્લેખનીય છે કે આ દરમિયાન તેમની સાથે બિહારના જે મોટા નેતાઓ છે તેની અંદર તેઓ રવિશંકર પ્રસાદ, અશ્વિની ચૌબે સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. શીખ પાઘડીની અંદર સજ્જ થઈને વડાપ્રધાન મોદી છે તેઓ અહીંયા પટના સાહિબ ગુરુદ્વારામાં પહોંચ્યા. પ્રથમ વખત એવું છે કે જ્યાં કોઈ વડાપ્રધાન છે તે આ રીતે પટના સાહિબ ગુરુદ્વારાની અંદર ઉપસ્થિત રહ્યા હોય. ઉલ્લેખનીય છે કે બે દિવસના પ્રવાસે તેઓ હતા. ગઈકાલે તેમણે ભવ્ય અઢી કિલોમીટરથી વધુ લાંબો રોડ શો પણ યોજ્યો હતો અને તેની અંદર બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર સહિતના મોટા ગજાના નેતાઓ પણ જોડાયા હતા. અઢી કિલોમીટરના રોડ શો બાદ છે તેઓ રાત્રિ રોકાણ બિહારમાં કર્યું અને આજે વહેલી સવારે તેઓ અહીં ગુરુદ્વારામાં પહોંચ્યા કે જ્યાં વીસ મિનિટથી વધુ સમય તેમણે વિતાવ્યો હતો. તે દરમિયાન તેમણે અનેકવિધ જે સેવાકીય પ્રવૃત્તિઓ છે તેની અંદર સામેલ થયા છે. ઉલ્લેખનીય બાબત એટલા માટે છે કે આજે પટના ગુરુદ્વારા છે તે એટલે કે શીખોના બીજા સૌથી મોટા તખ્ત ગણવામાં આવે છે. એ ઉપરાંત જે શ્રી ગુરુ ગોવિંદસિંહજીનું મહારાજનું જે જન્મસ્થળ છે તે પણ પટના સાહિબ ગણાય છે. એટલે શીખોની અંદર ધાર્મિક દ્રષ્ટિએ અત્યંત મહત્વનું ધરાવતું આ જે ધાર્મિક સ્થળ છે તે પટના સાહિબ ગુરુદ્વારા છે કે જ્યાં હરમંદિરની અંદર વડાપ્રધાન મોદી છે તેઓ વહેલી સવારે પહોંચ્યા હતા. ત્યાં તેમણે અરદાસ કરી, અરદાસ બાદ છે લંગરની અંદર સેવા કરી અને તેની સાથે સાથે તેમણે ત્યાં ઉપસ્થિત જે ભક્તો હતા તેમની સાથે સંવાદ પણ કર્યો હતો. ત્યારબાદ હવે તેઓ અહીંથી બિહારની અંદર આજે ત્રણ જેટલી જે જનસભાઓ છે તે પણ સંબોધવાના છે. તેમાં હાજીપી હાજીપુર, મુઝફ્ફરનગર ઉપરાંત સારણની અંદર પણ એક જનસભાનું છે તે આયોજન કરવામાં આવેલું છે. એટલે કે એક તરફ બિહારની અંદર આજે કેટલીક બેઠકોનું મતદાન પણ ચોથા તબક્કાનું ચાલી રહ્યું છે, ઉપરાંત આગામી તબક્કાઓની અંદર પણ બિહારમાં ત્રણ તબક્કાઓની અંદર અનેક બેઠકોનું મતદાન હજી બાકી છે. તે દરમિયાન વડાપ્રધાનની આ મુલાકાત ઘણી સૂચક માનવામાં આવે છે. સામાન્ય રીતે તેઓ કોઈપણ રાજ્યમાં જાય છે તો ત્યાંના ધાર્મિક સ્થળો કોઈ પણ હોય તો ત્યાંની મુલાકાત સતત લેતા રહેતા હોય છે અને ત્યાં જઈને પ્રાર્થના, પૂજા અને દર્શન પણ કરતા હોય છે. જો કે આજે બિહારની ત્રણ જનસભાઓને સંબોધ્યા બાદ સાંજે તેઓ વારાણસીની અંદર ભવ્ય રોડ શો પણ કરવાના છે કે જ્યાં પાંચ કિલોમીટર આ લાંબા રોડ શોની અંદર અનેક સ્થળે અગિયાર જેટલા સ્થળોએ welcome point પણ બનાવ્યા છે. આવતીકાલે તેઓ વિશેષ મુહૂર્તની અંદર એટલે કે પુષ્ય નક્ષત્ર સહિત જે ગંગા સપ્તમીનું જે વિશેષ મુહૂર્ત છે ત્યાં તેઓ આવતીકાલે ઉમેદવારી ફોર્મ વારાણસીથી ભરવાના છે. તે પહેલાં આ રીતે તેઓ અત્યારે બિહારના પ્રવાસના જે બીજા દિવસે ગુરુદ્વારાની અંદર જઈને આ મંદિરની અંદર સેવા કરી છે, લંગરની અંદર સેવા કરી છે, ભક્તો સાથે સંવાદ કર્યો છે. આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના જે સહપ્રવક્તા છે શ્રદ્ધાબેન જોડાયા છે. શ્રદ્ધાબેન, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
હલો,
શ્રદ્ધાબેન, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. વડાપ્રધાન મોદી વડાપ્રધાન મોદી જે બિહાર પ્રવાસે છે, આજે તેઓ પ્રથમ વખત કોઈ વડાપ્રધાન છે કે જે પટના સાહિબ ગુરુદ્વારાની અંદર પહોંચ્યા છે.
નમસ્તે નમસ્તે ભાઈ.
સામાન્ય રીતે તેઓ કોઈપણ રાજ્યમાં જાય ત્યારે ધાર્મિક સ્થળની અવશ્ય મુલાકાત લેતા હોય છે. આ પ્રવાસને તમે કઈ રીતના જુઓ છો?
સૌપ્રથમ તો હું એ કહીશ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક એવા પ્રધાનમંત્રી છે જે પ્રથમ વખત ઘણી બધી જગ્યાએ જે ભારતના ધાર્મિક સ્થળો છે ત્યાં ક્યારેય કોઈ પૂર્વ પ્રધાનમંત્રી ન ગયા હોય તેવા ધાર્મિક સ્થળોએ એમનો પ્રવાસ રહ્યો છે. ધર્મમાં એમની ખૂબ સારી એવી આસ્થા છે અને દરેક ધર્મના જે મહત્વના કરવાના કાર્યો હોય છે એ પણ એ કરે છે. પદ્ધતિ પ્રમાણે પૂજા પદ્ધતિ બી કરે છે. આજે એમણે લંગરમાં જે સેવા પણ આપી છે, શીખ ધર્મની અંદર એનું ખૂબ મહત્વ હોય છે એ સેવા કરવાના એ ભાવ સાથે, કારણ કે ભારતીય સંસ્કૃતિ આ પ્રમાણેની જ સંસ્કૃતિ છે કે આપણને સર્વધર્મ સંભાવના જે શીખવાડવામાં આવે છે અને દરેક વિવિધતામાં ભરેલો, એકતા ભરેલો આ દેશ એટલાથી જ જોડાયેલો છે, ભાવનાત્મક છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આપણે હંમેશા જોયું છે કે ચાહે શિવ ભક્ત તરીકે કેદારનાથ ગયા હોય, એના પછી કાશીનો એમણે જે કાશી વિશ્વનાથ કોરિડોરનો વિકાસ કર્યો હોય, કે અહીંયા પાવાગઢમાં માતાજીની ધજા ચડાઈ હોય, કે તમે જુઓ કે જ્યારે એમના સાઉથના પ્રવાસો હોય છે તે દરમિયાન પણ જે પૂજા પદ્ધતિ અને જે નિયમો પાળવાના હોય છે, ઉપવાસ કરવાનો હોય છે, બેરફૂટ એમણે ચાલવાનું હોય છે, એ બધું કરવાનું હોય છે. તાજેતરમાં જ્યાં રામલલાની સ્થાપના થઈ ત્યારે અગિયાર દિવસના જે અનુષ્ઠાન હતા, જે પ્રમાણે એમને કહેવામાં આવ્યું હતું પૂજા પદ્ધતિ પ્રમાણે જે પૂજારીઓ હતા કે આટલા દિવસના અનુષ્ઠાન કરવા પડશે, આ બધું, અને એમની સાથે નવરાત્રીના દિવસોમાં પાણી પીને માતાજીની ઉપાસના કરવી. હંમેશા એમણે પોતાના જે કર્તવ્યો છે એનું પાલન કર્યું છે અને એના માટે દેશની તમામે તમામ લોકોને માન બી છે, કારણ કે આપણે આ મૂળભૂત સંસ્કારો છે અને એ સંસ્કૃતિ છે અને સંસ્કૃતિનું જતન એઝ અ પ્રધાનમંત્રી એમણે ખૂબ સારી રીતે કર્યું છે.
બિલકુલ, તો જે રીતે વડાપ્રધાન મોદી જ્યાં જતા હોય છે ત્યાં આ રીતે મંદિરોની અંદર હોય કે કોઈ પણ પ્રકારના ધાર્મિક સ્થળો હોય તેની અવશ્ય મુલાકાત લેતા હોય છે. આભાર શ્રદ્ધાબેન, આપ અમારી સાથે જોડાયા તે બદલ. તો જે દ્રશ્યો આપ ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે બિહારના પટનાથી છે કે જ્યાં શ્રી હરમંદિર છે કે જ્યાંથી વડાપ્રધાન મોદી છે ત્યાં મુલાકાત લીધી હતી. તેમણે વીસ મિનિટ જેટલો સમયગાળો છે ત્યાં પટના સાહિબ ગુરુદ્વારાની અંદર વિતાયો હતો કે જ્યાં તેમણે આપણી સાથે સંવાદદાતા દેવનાથ પાંડે જોડાયા છે. દેવનાથ, पीएम मोदी अभी बिहार के दौरे पे है, दो दिन का आज दूसरे दिन का दौरा है उसका बिहार का, और अभी वो पटना गुरुद्वारा में पहुंचे हैं, आखिर कैसे देखा जाए इसको?
हाँ देखिए, बिल्कुल साफ तौर से प्रधानमंत्री नरेंद्र मोदी लगातार जिस तरह से पहले, दूसरे, तीसरे, चौथे फेज का मतदान हो चुका है और जैसे जैसे और तारीखें नजदीक आ रही हैं, प्रधानमंत्री नरेंद्र मोदी अपने चुनाव प्रचार में तेजी दिखा रहे हैं और इस वक्त प्रधानमंत्री नरेंद्र मोदी पहुंच चुके हैं पटना में और इसके बाद साढ़े दस बजे यानी आपसे कुछ देर बाद उनकी जो एक रैली शुरू होने वाली है हाजीपुर में, वो चुनाव प्रचार की शुरुआत करेंगे और बारह बजे उसके बाद बिहार के मुजफ्फरपुर में भी जाएंगे और दो तीन ढाई बजे के आसपास वो फिर उसके बाद शाम पांच बजे वहां से फिर बनारस निकलेंगे। तो इस तरह से उनका जो शेड्यूल है अगले चौबीस घंटों का वो देखा जा रहा है। और कहीं हमने कल भी देखा जिस तरह से प्रधानमंत्री नरेंद्र मोदी की कल रैली थी, रोड शो था और उस रोड शो का असर आज ये हुआ कि बिहार में भी मतदान हो रहा है और बिहार में एक दिन पहले प्रधानमंत्री नरेंद्र मोदी का रोड शो और मतदाताओं के प्रति वो आकर्षण देखने को मिल रहा है। लोग कहीं ना कहीं इलेक्शन कमीशन का सबसे बड़ा जो चिंता का विषय बना हुआ था वो मतदाता अपने घरों से नहीं निकल रहे थे, तो उसमें कहीं ना कहीं तेजी देखने को मिली है और इससे न सिर्फ बीजेपी को फायदा हो रहा है बल्कि मतदाताओं को अपने ताकत का अंदाजा भी हो रहा है।
बिल्कुल देवनाथ, अभी पीएम मोदी है बिहार में, लेकिन अभी सिखों के जो गुरुद्वारा सबसे बड़ा जो दूसरा जो तख्त माना जाता है पटना साहिब गुरुद्वारा, जो गोरी गुरु गोविंद सिंह की जन्मस्थली भी मानी जाती है, तो इसको पंजाब के इलेक्शन के साथ देखकर माना जाए क्या?
देखिए, साफ तौर से प्रधानमंत्री नरेंद्र मोदी अभी गुरुद्वारे में हैं और इससे पहले भी गुरु ग्रंथ साहिब को लाने की भी बात हुई थी, तो प्रधानमंत्री नरेंद्र मोदी ने कहीं ना कहीं इससे पहले भी तमाम तरह की मैसेज देने की कोशिश की थी और खासतौर से सिख समुदाय उसे कहीं ना कहीं देखिए जिस तरह से आरोप लगता रहा है कि पीएम मोदी सिख समुदाय के प्रति उनका खास कुछ आकर्षण नहीं रहता है, अपने विरोधियों के जरिए ये मैसेज देने की कोशिश जो की जा रही थी लगातार, तो इन सब को देखते हुए प्रधानमंत्री नरेंद्र मोदी आज से नहीं बल्कि पिछले हम सात महीनों से देखें तो तमाम तरह के कार्यक्रम भी दिल्ली के भारत मंडपम में भी इस तरह से हुए थे, जब सिख समाज के गुरु गोविंद सिंह साहिब के साहबजादों को लेकर उन्होंने एक ऐलान किया था। तो इस तरह की जो बातें निकलकर सामने आ रही थी और आज जब पटना की गुरुद्वारा साहिब में प्रधानमंत्री नरेंद्र मोदी पहुंचे हैं तो इससे कहीं ना कहीं सीधा सीधा जो आने वाले समय में पंजाब में भी चुनाव होना है तो उसका असर उस पर देखा जाएगा। लेकिन अगर देखें मौजूदा दौर में लोकसभा चुनाव चल रहा है और लोकसभा चुनाव में भी जो पटना हो या फिर देश के अलग अलग हिस्सों में पंजाबी खासतौर से सिख समुदाय से जो लोग हैं उनके प्रति जरूर कहीं ना कहीं जो है प्रधानमंत्री नरेंद्र मोदी के प्रति वो आकर्षित होंगे इस प्रधानमंत्री नरेंद्र मोदी के इस कदम के बाद। तो इसे बहुत ही अलग और अहम रूप से देखा जा रहा है। लेकिन जैसा मैं बार बार जिक्र कर रहा हूं, पीएम मोदी लोकसभा चुनाव से पहले जिस तरह से ताबड़तोड़ रैलियां कर रही हैं, अगले चौबीस घंटों का जो उनका शेड्यूल है, बिहार पे खास खासा ध्यान दिया दिया जा रहा है, क्योंकि ये भी कहा जाता है कि दिल्ली की संसद का रास्ता उत्तर प्रदेश और बिहार से होकर गुजरता है। उत्तर प्रदेश में अस्सी तो बिहार में चालीस, यानी कि इन चालीस सीटों पर बीजेपी ने पूरी तरह से ये जो मैसेज दिया है कि अगर ये चालीस और अस्सी सीटें आएंगी तभी प्रधानमंत्री नरेंद्र मोदी का जो आंकड़ा है, जो सपना है चार सौ प्लस का, उसे पार करने की जो है कोशिशें लगातार की जा रही हैं और इसी कड़ी में सबको देखा जा रहा है।
બિલકુલ, શુક્રિયા દેવનાથ, આપ હમારે સાથ જુડે ઓર માહિતી દી. તો આ જે દ્રશ્યો છે તે બિહારના ગુરુદ્વારના જે પટના સાહિબ છે ત્યાંથી આવી રહ્યા છે કે જ્યાં વડાપ્રધાન મોદી વહેલી સવારે પહોંચ્યા હતા. તેમણે અહીંયા અરદાસ કરી, લંગરની અંદર સેવા પણ કરી. ઉલ્લેખનીય એ પણ છે કે જે અહીંના જે જથ્થેદાર છે બળદેવસિંહ જ્ઞાની, તેમના દ્વારા ગુરુધરના આશીષ શિરોપા જે વડાપ્રધાન મોદીને આપવામાં આવ્યા છે. ઉપરાંત ગુરુ મહારાજ સાથે મહારાજના જે બચપણ સાથે જોડાયેલા અસ્ત્ર અને શસ્ત્રના દર્શન પણ વડાપ્રધાન મોદી અહીં કર્યા હતા. હવે અહીંથી તેઓ સીધા હાજીપુર જશે, ત્યાંથી મુઝફ્ફર મુઝફ્ફરનગર જશે અને ત્યારબાદ તેઓ સારણની અંદર જનસભા સંબોધવાના છે. એટલે કે તો આ દ્રશ્યો આપ પટના સાહિબ ગુરુદ્વારાથી સીધા જોઈ રહ્યા હતા.